જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર,
મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું. આપનું નામ?
રમેશભાઈ માનસિંહભાઈ ચૌધરી, લાખણી.
ઓકે રમેશભાઈ, લાખણી ગામ, તાલુકો?
લાખણી,
તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા.
બનાસકાંઠા.
ઓકે રમેશભાઈ, આ વિશ્વાસ 77નું કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
કેટલા વીઘાનું વાવેતર?
5-6 વીઘાનો કરેલો છે.
5થી 6 વીઘાનું વાવેતર કર્યું છે. ભાઈ, આપણું નામ?
પ્રભુભાઈ.
પ્રભુભાઈ. પ્રભુભાઈ, હવે આપણે જે વિશ્વાસ 77નું જે વાવેતર કર્યું 5થી 6 વીઘા, આધાર જાતની કમ્પેરિઝનમાં વિશ્વાસ 77માં વીણી વહેલી આવે છે કે લેટ આવે છે?
વહેલી આવે.
વહેલી આવે છે. આપણે એવું અહીંયા કમ્પેર કરી શકીએ છીએ અને બાજુમાં આયદનભાઈની વાડીએ પણ અમે કમ્પેર કર્યું. બીજું કે વિશ્વાસ 77 તમે જે દિવેલા વાવ્યા 6 વીઘા, કોઈ જગ્યાએ સુકારો આવે છે?
ક્યાંય સુકારો જ નથી.
સુકારો આવતો નથી. પછી ફુલિયાનું પ્રમાણ?
નહીં, નથી.
ફુલિયાનું પ્રમાણ પણ નથી. બીજું કે જે વિશ્વાસ 77માં માનો કે આપણે અધર જાતનું તમારે અહીંયા બાજુમાં વાવેતર છે, ચલો હું એક ગલ લાવું છું એનો તોડીને, આ માનો કે આપણે વિશ્વાસ 77 બરોબર છે, અને આપણે આ લાવી રહ્યા છીએ આપણે અધાર જાતનો એક ગલ, તો આમાં અને આમાં શું ફરક છે ભાઈ તમારા મતે?
આમાં ઉપરની ચોપડીમાં ફરક છે.
ચોપડીનો ફરક છે, પછી કોટા?
કોટામાં ફરક છે.
કોટામાં ફરક છે. આમાં કોટા વધુ છે, વિશ્વાસ 77માં નથી.
આમાં વધુ છે, આમાં ઓછા.
તો જયારે થ્રેસર આવે તો અમુક ફોતરીનું પ્રમાણ વધુ નીકળે, વિશ્વાસ 77માં ફોતરીનું પ્રમાણ નીકળે નહીં, માલનું પ્રમાણ વધુ નીકળે.
આમાં માલનું પ્રમાણ
બીજું કે વિશ્વાસ 77 વીણી કેમ જલ્દી આવે? કે સૂર્યપ્રકાશની હાજરીમાં માલ જલ્દી પાકે, આ પાકે નહીં ચોપડું જાડું હોવાના કારણે. એવું તમે અનુભવી શકો છો?
હા, અનુભવી.
આપણામાંથી પહેલું વીણી આવી જાય છે તો એની માલ કપાતી નથી, બરોબર છે.
નથી.
બીજું કે વિશ્વાસ 77માં જે અહીંયા ફૂલિયો કે છે કુકરીનું પ્રમાણ કોઈ જગ્યાએ જોવા મળે છે? વિશ્વાસ 77 ભાઈ જરા કેમેરામાં બતાવી શકો છો
ક્યાંય નહીં. ક્યાંય નહીં.
કે વિશ્વાસ 77 ફૂલિયો દેખાતો નથી.
નથી.
અધર જાતની કમ્પેરિઝનમાં ફૂલિયો નથી આવતો, સુકારો નથી આવતો, વહેલી વીણી આવે છે. તો આપણે ખેડૂતોને વિશ્વાસ 77 વાવવાની ભલામણ કરી શકીએ પ્રભુભાઈ?
કરી શકાય.
ઓકે પ્રભુભાઈ, આપણો મોબાઈલ નંબર?
98798 80150.
ઓકે ભાઈ, લો આપણો મોબાઈલ નંબર?
9620 88977.
ઓકે, મારો મોબાઈલ નંબર છે 98255 24967. વધુ માહિતી માટે ખેડૂતો મને આ નંબર પર કોન્ટેક્ટ કરી શકે છે. ચલો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.